Jamnagar શહેરની તિરુપતિ વિસ્તારમાં છેલ્લા આઠ વર્ષથી રોડ રસ્તાની સમસ્યાથી પરેશાન સ્થાનિકોએ રોષ ઠાલવ્યો. જામનગર શહેરમાં તિરુપતિ વિસ્તારમાં છેલ્લા આઠ વર્ષ કરતાં વધુ સમયથી રોડ રસ્તાની સમસ્યા હોય, જેના પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ચોમાસા દરમિયાન રોડ રસ્તાની હાલત એકદમ બદતર થઈ જતી હોય ત્યારે વાહન ચાલકોને વાહન પસાર કરવું પણ મુશ્કેલ બની રહ્યું છે અને ખરાબ રોડ રસ્તાને લીધે અનેક વખત અકસ્માતના બનાવો પણ સામે આવતા હોય છે. હાલમાં જ તહેવારો ચાલી રહ્યા છે ત્યારે લોકોને ઘરથી મંદિર સુધી જવું પણ મુશ્કેલ બન્યું છે, ત્યારે વહેલામાં વહેલી તકે આ રોડનું કામ કરવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. રોડ રસ્તાની સમસ્યા અંગે આજરોજ સવારે અગિયાર વાગ્યે આ અંગે સ્થાનિકો દ્વારા વધુ વિગતો આપવામાં આવી હતી.
તો મિત્રો, satyamevjayateના યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ જામનગર શહેરના તિરુપતિ વિસ્તારમાં. જામનગરમાં અત્યાર સુધીમાં તો સામાન્ય વરસાદ જ પડ્યો છે, પરંતુ તિરુપતિમાં જેના લઈને સ્થાનિકો જોવા મળી રહ્યો છે. આ અંગે સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી. અહીંયાથી અ, લોકોને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને વાહન ચાલકો તેમજ મોટી ઉંમરના લોકો, નાના બાળકો પસાર થવું મુશ્કેલ. અ, રોડની હાલત એટલી ખરાબ છે કે અ, રોજ દર અ, મોટી સંખ્યામાં લોકો અહીંયા પડે છે અને ઇજાઓ પણ પહોંચે છે. ત્યારે આજે આપણે અહીંના સ્થાનિકો સાથે જ આપણે વાત કરીશું અને તેમને પૂછીશું કે તેઓની શું માંગ છે. જી, અ, શું કહેશો તમે?
મારું નામ ગુરુજીત સિંહ છે. હું તિરુપતિ બેમાં રહું છું. આપણે આ મેઇન રોડ ઉપર મારી દુકાન છે. હું રોજ સવારે દુકાન ખોલું અને દુકાન બંધ કરું ત્યાર સુધીમાં ઘણો મને આવું જોવા મળે છે અહીંયા કે માણસો પડતા હોય છે, ફેમિલી સાથે જતા હોય છે, છોકરાઓ ભેગા હોય છે, પણ આ ગારામાં લસરતા હોય છે, એવી હાલતો છે અહીંયા. હમણાં થોડાક દી પહેલાં તંત્ર તરફથી એક કપચીની ગાડી નાખવામાં આવી હતી. એ ગાડીના નાખ્યા પછી આ જે રોડ છે હતો ને તેવો પાછો થઈ ગયેલો છે. અને બધાય રોજ સવારે જે અહીંયાથી નોકરિયાતવાળા અને બધાય નીકળે છે, એ લોકો અહીંયાથી જે રીતના નીકળે છે એ જોઈને એવું લાગે છે કે હવે માણસો જે રીતના જાય છે એ પડે છે, એ જોવા અહીંયા રોજ જવું મળે છે અમને. અને હમણાં કાલ કે પરમદીની જ વાત છે, જે આપણે તંત્ર તરફથી બેદરકારીનો એક કિસ્સો સામે આવ્યો છે પાદરા પાસે જે પુલ પડ્યો છે. એ જ રીતે જો અહીંયા જો કોઈને હાદસો કે એવું થઈ જાય પછી તંત્ર એક્ટિવ થાય એનો કાંઈ મતલબ થતો નથી. એ કરતાં તંત્રને અમે એ કહીએ છીએ કે બને એટલી જલ્દી તકે આ રોડનું કામ ચાલુ કરે અને કાંઈ મોટું નુકસાન ન થાય એ જોઈ લે.
તો હા, જોયું મિત્રો તમે, અ, સ્થાનિકોમાં કેટલો રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે અન્ય સ્થાનિક પણ જોડાયા છે. આપણે તે- તેઓની પણ પ્રતિક્રિયા લેશું અને જાણીશું શું તેઓની માંગ છે.
મારું નામ હોરિયા જયેન્દ્ર છે. હું આ રોડ ઉપરથી સતત પાંચ વર્ષથી હાલું છું, પણ પાંચ વર્ષની અંદરમાં આ રોડની અંદરમાં કાંઈ થોડો ઘણો સુધારો આવ્યો નથી, પણ હજી દીથાદી આ રોડ બગડે જ છે અને વરસાદના કારણે આ રોડનો એટલો હાલત ખરાબ થઈ જાય છે કે આપણે હાલવું પણ હું કે ગઈઢાને હાલવું કે વડીલને હાલવું કે શું વિચારીને હાલવું, બાળકોને કે કેવી રીતના હાલવું, આમાં હાલવું વિચાર કરવો પડે છે. એના માટે તંત્રને કાંઈ શું કે પડી જ નથી. તંત્ર જો આવી રીતના જ કહી રાખશે તો પણ કેવી રીતના ચાલશે? જરાક તંત્રને થોડુંક સમજવું જોઈએ અને મારી એટલી જ નમ્ર વિનંતી છે તંત્રને કે ખાસ આ રસ્તામાં ધ્યાન દઈએ. જય હિન્દ.
તો જોયું મિત્રો તમે, સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અ, અનેક વખત મહાનગરપાલિકા તંત્રને આ અંગે રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી. જ્યારે પણ રજૂઆત કરવામાં આવે છે ત્યારે માત્ર ખાલી બેડ નાખી દેવામાં આવે છે અને બેડ નાખ્યા પછી તેની ઉપર કપચી નાખવામાં આવે છે અને કપચી નાખ્યા પછી જ્યારે સામાન્ય વરસાદ આવે છે ત્યારે ગારો કીચડ ખૂબ જ થાય છે, જેના લીધે વાહન ચાલકોના અકસ્માત પણ સર્જાય છે અને અ, અ, વડીલો તેમજ નાના બાળકોને પણ ઈજાઓ પહોંચે છે. ત્યારે હવે અત્યારમાં હાલમાં જ હમણાં અ, વ્રતના અ, વ્રત પણ બધા ચાલુ થઈ ગયા છે, ત્યારે અ, વહેલામાં વહેલી તકે અહીં પાકો રોડ રસ્તો બનાવવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. satyamevjayate, જામ.